7મી ફેબ્રુઆરી 2026, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ આરામને મહત્વ આપી શિષ્યોને આરામ કરવા આમંત્રણ આપે છે. ધર્મસેવા કદી પૂરી ન થાય, છતાં જાતની દરકાર કર્યા વિના સતત પ્રવૃત્તિ કરતા રહેવાથી થાક વધે, ફાયદો ઘટે. આરામ કામની જેમ જીવનનો એક ભાગ છે. પ્રભુએ સૃષ્ટિ સર્જનને અંતે સાતમા દિવસે આરામ કર્યો હતો. પરમેશ્વરની પ્રતિકૃતિ એવા આપણે પણ કામ રોકી મનન ચિંતન કરી આપણે ઈશ્વર ચિંધ્યા માર્ગથી આડા તો નથી ફંટાઈ ગયા ને, એ જોવા સમય કાઢવો પડે. આરામ મહત્વનો છે, પણ માનવીની દરકાર કરવી એનું મહત્વ એથી વધારે છે. લોકોને ભરવાડ વિનાના ઘેટા જેવા જોઈને તેઓ તેમની સેવામાં લાગી જાય છે. સામાન્ય રીતે હું કોની ને શાની ચિંતા કરું છું? મારી પ્રાર્થનામાં હું શું અને કોના માટે માગું છું? માત્ર પોતાના માટે જ નહીં, બીજા માટે પણ પ્રાર્થના કરતા રહેવા કમર કસવું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.